અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ખેડૂતોના વિવિધ પ્રકારના પ્રશ્નો અંગે આજે તાલુકા પંચાયત કચેરી ખાતે કિસાન સંઘ પ્રમુખ દ્વારા રજૂઆત કરવામાં આવી. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા વિકાસ અધિકારી ચૌધરી સાહેબ તથા ખેતીવાડી અધિકારી જાદવ સાહેબની ભારતીય કિસાન સંઘ તાલુકના પ્રમુખ દેવકરણભાઈ ગઢવીએ શુભેચ્છા મુલાકાત લીધી હતી. તેમની સાથે જણાવેલ કે સરકાર દ્વારા ખેતીના વિકાસ માટે જે સાધનોની સબસિડી ફાળવે છે તે સરાહનીય છે અને ધન્યવાદને પાત્ર છે. ભારતીય કિસાન સંઘ તેને આવકારે પણ છે, પણ ત્રીસ દિવસની મુદતમાં ફોર્મ ભરાય છે, પણ મિકેનિકને હિસાબે વાવણીઓ અને હલર જેવી વસ્તુ બનતા થોડી વધારે વાર લાગતી હોય તો ડિલિવરી મળતી નથી અને ફોર્મ કેન્સલ થાય છે. તેથી સરકાર દ્વારા ત્રીસ દિવસની જગ્યાએ સાઠ દિવસ કરી આપે તો ખેડૂતોને પૂરતો સમય મળે એવી અપીલ કરવામાં આવી હતી.
આજરોજ તળાજા તાલુકા પંચાયતે ખેતીવાડી અધિકારી સાહેબ જાદુ સાહેબ ને જાદુ સાહેબને મળ્યા. અમારા ખેડૂતોનો પ્રશ્ન છે કે ઓરણી અને વાવણીયાનો જે ખેતીવાડીમાં સરકારે સબસિડી ફાળવી છે, એમાં એ ટાઈમે જે લુહાર લોકો તાત્કાલિક બનાવી નથી શકતા તો એને મુદત વહી જાય છે, તો એનામાં પ્રશ્નો લઈને સાહેબને મળ્યા છે. તો સાહેબ, એના વિશે આપ શું કહેશો?
ખાસ કરીને આપણે છેલ્લા પચીસ દિવસથી જે વાવણીયા અને થ્રેસર અને બીજા અન્ય જે કૃષિ યાંત્રિકરણના સાધનો છે એમાં સરકારશ્રીની સહાયથી ખરીદી માટેની જે ખેડૂતોએ અરજી કરેલી હતી એમને ખરીદી કરવા માટેની પૂર્વ મંજૂરી આપવામાં આવેલી છે. આ પૂર્વ મંજૂરીની અંદર જ જે તે ખેડૂતને આપણે એમાં સમય મર્યાદા ફિક્સ કરીને આપવામાં આવે છે. દરેક સાધનોની અલગ અલગ સમય મર્યાદા હોય છે. એમાં ટ્રેક્ટર જેવા સાધનો હોય તો એમાં સાઠ દિવસની સમય મર્યાદા હોય, જ્યારે બાકીના જે નાના સાધનો છે, વાવણીઓ છે, થ્રેસર છે, રોટાવેટર, આમાં ત્રીસ દિવસની સમય મર્યાદા હતી. એટલે જે દિવસથી મંજૂરી એમને આપવામાં આવી છે એ દિવસે ખેડૂતને આપણે મેસેજથી જાણ પણ કરવામાં આવી છે આ ખેડૂત પોર્ટલ મારફત, અને તે દિવસથી એમની તારીખ શરૂ થઈ જાય અને ત્રીસ દિવસની અંદર ખરીદી કરી અને જે કંઈ પણ ખરીદીના સાધનિક કાગળો છે એ પોર્ટલ ઉપર અપલોડ કરવા માટેની સરકારની સૂચના છે અને એ મુજબ ખેડૂતોને ખેડૂતો અત્યારે કાર્યવાહી કરે છે. પણ ખાસ કરીને બે ઘટકોમાં વાવણિયા અને થ્રેસરની અંદર મેન્યુફેક્ચર દ્વારા ઉત્પાદન પૂરતું ના હોય એટલે ખેડૂતોની એવી રજૂઆતો મળે છે કે ભાઈ એમને થોડી સમય મર્યાદા વધારવી જોઈએ. અને આવા જે જે ખેડૂતોએ એમને અરજી આપેલી છે લેખિતમાં, એ અરજીઓ અમે જિલ્લા કક્ષાએ મોકલી આપી છે અને ત્યાંથી રાજ્ય કક્ષાએથી એમની પૂર્વ મંજૂરી લઈ અને જો ત્યાંથી પૂર્વ મંજૂરી મળશે તો આગળની કાર્યવાહી એ મુજબ કરવામાં આવશે. અને બાકી કોઈ પણ ખેડૂતો હોય કે જેમને પૂર્વ મંજૂરી મળેલી હોય તો એ ખેડૂતોએ પણ તાત્કાલિક જે સમય મર્યાદા આપી છે એ સમય મર્યાદાની અંદર ખરીદી કરી અને આ ખેડૂત પોર્ટલ ઉપર સાધનિક કાગળો છે એ એમને અપલોડ કરવાની કાર્યવાહી છે એ સમય મર્યાદામાં કરી લેવી જોઈએ. આભાર, thank you.
ખૂબ ખૂબ ધન્યવાદ. ભારતીય કિસાન સંઘ તળાજા તાલુકા પ્રમુખ દેવકરણભાઈ ગઢવી સાહેબના સાથે મળ્યા પછી આશ્વાસન મળ્યું, તો એમને શુભેચ્છા દઈ, ધન્યવાદ દઈ. અમારા ખેડૂતના કામ કરતા રહ્યો. જય હિન્દ, ભારત માતા કી જય.